Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો આજે હું બહુ દિવસ પછી આ બ્લોગ ચાલુ કરું છું, because મારા પાસે વિડીયો ઉતારવાવાળું કોઈ હોતું નથી ને, તો મજા નહીં આવતી વિડીયો બનાવવાની. મેં ટ્રાયપોડ સ્ટેન્ડ મંગાવ્યું છે temuથી અને જોડે જોડે બીજી નાની મોટી વસ્તુઓ બે ત્રણ મંગાવી છે. તો આપણે લોકો જોઈએ મેં શું મંગાવ્યું છે અને ટ્રાયપોડ સ્ટેન્ડ કેવું વર્ક કરે છે, એનું બી રિવ્યૂ હું આમ આપી દઈશ.
તો સૌથી પહેલાં આમાંથી નીકળ્યું એ છે વોર્મ જોગર્સ, હાર્દિક માટે સ્પેશિયલી, દેન હીટલેસ કર્લ્સ કરવા માટે, એન્ડ પછી વેક્સ સ્ટ્રીપ્સ, એના પછી waterproof marker pens, and then pen control માટે થોડું વધારે અર્લી છે, બટ ઓફરમાં હતું, સો મેં મંગાવી લીધું. 1-2 મહિના પછી કામ લાગશે મે બી. એન્ડ પછી જીએનસીના ટોયઝનો મેસ ક્લિયર કરવા માટે આ large popup mess, and then આ છે પોર્ટેબલ મિની ફોન હોલ્ડર, જે મેઇનલી વિડીયો શૂટિંગ કરવામાં મંગાવ્યું છે, ટ્રાયપોડ સ્ટેન્ડ, એન્ડ આ છે
આ વેક્સ નાઇફ, સ્પેચ્યુલા. નાઇસ, ક્વોલિટી સારી છે. ઓકે, તો આ છે ટ્રાયપોડ સ્ટેન્ડ. એસેમ્બલ કરીને મળું.
સો આને એસેમ્બલ કરવું બહુ જ ઇઝી હતું. નીચેવાળો પોર્શન હતો એને આપણે ત્રણ બાજુથી ખોલી નાખીએ એટલે સ્ટેન્ડ થઈ જાય છે. એન્ડ એની હાઇટ જેટલી બતાવી હતી એના કરતાં ઓછી આવી, સો મેં આનું રિફંડ લઈ લીધું. બટ કામ સારું કરે છે, ફોન હોલ્ડ કરે છે. એટલે જેટલા પ્રાઇસ છે, સમથિંગ 2.5 પાઉન્ડનું છે, એના હિસાબે સારું છે. બસ એની હાઇટ જે એમને શો કરી હતી એ નથી, બાકી ક્વોલિટી is okay and બહુ યુઝફુલ છે વિડીયો શૂટિંગ કરવા માટે.
તો આ નંબર્સ છે, પણ સેમ, ઓકે, ડિફરન્ટ છે. એન્ડ આ કેમનું વર્ક કરે હું બતાવું. બેસિકલી આ પેન્સ એન્ડ જોડે જ આવી છે, તો એનાથી આપણે બનાવીશું લાઈન એન્ડ એના ઉપર જ છે ઇરેઝર. આપણે એને ઇરેઝ કરશું.
તો આના ઉપરનું જે ઇરેઝર છે ને એ બહુ સારું નથી, એટલે ક્વોલિટી વાઇઝ એ બ્લેક ઇમ્પ્રેશન છોડે છે. એન્ડ એના જોડે જે ઇરેઝર આવ્યું છે એ બી એટલું મસ્ત નથી, because એનાથી બી I don't know, black impression થોડી થોડી રહે છે. ખબર નહીં પેપરમાં ફોલ્ટ છે કે શું, બટ ચાલે, એટલું બહુ મસ્ત નથી, મીડિયમથી બી લો છે. તો આને બી મેં રિફંડ લઈ લીધું.
હમણાં તો એ લીટા જ પાડશે, તો હમણાં હું મૂકી દઈશ એક બે મહિના પછી ચાલુ કરીશ. આ બીજું વારાફરતી હું તમને બતાવું.
તો આ છે હીટલેસ કર્લ્સ કરવાનું. આનો રિવ્યૂ વિડીયોના એન્ડમાં આવશે, તો વિડીયોના એન્ડ સુધી જરૂરથી જોજો. એન્ડ આ જીએનસીના ટોયઝ બધા ભરવા માટે, because ખાસો બધો મેસ હતો એન્ડ એનું જે ઘર હતું ને એના પર એ ચડી જતી હતી. એટલે જેમ જેમ છોકરાઓ મોટો થાય ને એમ એમ એમની એક્ટિવિટીઝ બી વધતી જાય. તો મેં વિચાર્યું કે એ ઘર ખોલીને ઉપર મૂકી દઉં એન્ડ આ ટોયઝને અલગથી મૂકું. એન્ડ પછી હું બનાવું છું પાવભાજી. સો પેનમાં સૌથી પહેલાં તો 2 ટેબલ સ્પૂન ઓઇલ લીધું, 2 જ ટેબલ સ્પૂન ઓઇલ લેવાનું છે. એન્ડ આમાં આપણે એડ કરીશું જીરું, ખાલી જીરું એન્ડ અનિયન. તો મેં 1 big size of onion લીધી છે અને ફાઇનલી ચોપ કરી છે. એન્ડ હું આમાં જ સોલ્ટ એડ કરી દઈશ, બહુ નહીં, થોડું. એન્ડ આને એકદમ પ્રોપર મિક્સ કરશું. આપણે પાવભાજી બનાવતી વખતે બહુ ઇમ્પોર્ટન્ટ ધ્યાન એ રાખવાનું છે કે વેજીટેબલ્સ ઓવરકુક ના થઈ જાય. તો જેવી અનિયન્સ મારી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ ને એવું એમાં મેં આદુ મરચાંની ફ્રેશલી મેશ કર્યા હતા એ મેં એમાં એડ કરી દીધા. એન્ડ એમાંથી બી જે કાચી કાચી સ્મેલ નીકળી જાય ને ત્યાં સુધી એને મિક્સ કરવાનું. એન્ડ પછી આપણે કેપ્સિકમ એડ કરી દેવાના. તો કેપ્સિકમ મેં આમાં 2 કેપ્સિકમ લીધા હતા મીડિયમ સાઇઝના, એને બી ફાઇનલી ચોપ કર્યા હતા, ફાઇનલી નહીં, મીડિયમ સાઇઝ ઓફ ચોપ કર્યા હતા. એન્ડ એને 1-2 મિનિટ માટે ખુલ્લા આપણે સ્ટર કરશું એન્ડ પછી એને ઢાંકી દઈશું. તો મેં બટાકા અને ફ્લાવર અને વટાણાને ઓલરેડી બાફી દીધા છે. તો મેં હાફ કપ ઓફ, અરે સોરી, હાફ ફ્લાવર લીધું છે એન્ડ બે મોટા, ના બે નહીં, ત્રણ મોટા બટાકા લીધા હતા એન્ડ થોડા વટાણા. એન્ડ આમાં મેં મીઠું અને પાવભાજીનો મસાલો, બસ આ બે જ નાખ્યું હતું. એન્ડ 3 સીટી વાગી એના પછી મેં એને બંધ કરી દીધું હતું. એને પ્રોપર મેશ થવા દેવાનું છે. એન્ડ આપણા કેપ્સિકમ થોડી વાર સુધી ખુલ્લા શેકાઈ જાય એટલે એને આપણે ઢાંકીને 5 મિનિટ સુધી કૂક કરીશું. 5થી 10 મિનિટ, એનાથી વધારે નહીં. એટલે ઓવરકુક થઈ જાય ને તો એનો ટેસ્ટ એટલો મસ્ત નથી આવતો. એન્ડ હું આમાં એડ કરું છું ટીનવાળા ટમેટોઝ હોય ને, જે ચોપ ટમેટોઝ છે એ. આમાં ઓલરેડી એસિડિટી હોય છે એન્ડ ખટાશ બી હોય છે, સો એમાં મને અલગથી લેમન એડ કરવાની જરૂર ના પડી. સો આને બી 5 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું ઢાંકીને. 5 મિનિટ પછી એનું જે તેલ છે એ છૂટું પડી જશે. એન્ડ આ બધી જ જે મેં પ્રોસેસ કીધી એમાં ગેસનો ફ્લેમ આપણે મીડિયમ રાખવાનો. એન્ડ 5 મિનિટ પછી આપણે એને જે પાવભાજીનું મેશર છે એનાથી મેશ કરી દઈશું, એટલે થોડા થોડા બહુ આખા આખા મોઢામાં ના આવે. અને આમાં મેઇન પાવભાજીનો મસાલો જ નાખવાનો, એટલે મેં 2 ટેબલ સ્પૂન પાવભાજીનો મસાલો નાખ્યો છે. હાફ ટીસ્પૂન હળદર નાખી છે. હાફ ટીસ્પૂન, એક ટીસ્પૂન આપણે ધાણા જીરું નાખીશું એન્ડ હાફ ટીસ્પૂન આપણે કશ્મીરી લાલ મરચું, કશ્મીરી નહીં, સાદું મરચું નાખીશું. એન્ડ મીઠું આગળ તમે ઓછું નાખ્યું હોય તો તમે એડજસ્ટ અહીંયા કરી શકો છો. કશ્મીરી મરચું આપણે નાખવાનું, એક ચમચી જેટલું આપણે કશ્મીરી મરચું નાખવાનું કલર માટે. એન્ડ એના પછી એને 1થી 2 મિનિટ મીડિયમ ગેસ પર આપણે મિક્સ કરી દઈશું. એના પછી આપણે જે પાવભાજીનું ફ્લાવર બટાકા વટાણાવાળું જે મેશ કર્યું હતું એ આપણે આમાં એડ કરી દેવાનું. એન્ડ આને ત્યાં સુધી મિક્સ કરવાનું જ્યાં સુધી બધું જ એકદમ પ્રોપર મિક્સ ના થઈ જાય, એકદમ બધા મસાલા એકબીજા સાથે છે, ગ્રેવી છે, એ બધું પ્રોપર મિક્સ ના થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું. એન્ડ પછી થોડીવાર પાછું મેશરથી એને મેશ કરશું, એટલે ઇનકેસ કશું રહી ગયું હોય તો મેશ થઈ જાય. એન્ડ તમને લાગે કે કેવી કન્સિસ્ટન્સી જોઈએ છે એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અને આને 10 મિનિટ માટે ધીમા ગેસ પર આપણે ઢાંકીને થવા દઈશું. એન્ડ પછીનો ક્લિપ લેવાનો રહી ગયો તો ડાયરેક્ટ જે બન્યું એના પછીનો રિવ્યૂ.
કેવું છે?
પાવ ભાજી, ભાજી શાક.
રોટલી શાક, રોટલી ભાજી.
એન્ડ ઓનેસ્ટલી બહુ જ મસ્ત ભાજી બની હતી અને અમે લોકોએ રોટલી સાથે ખાધી હતી.
હા, એ જ.
અને આ મને પછી બધું હેલ્પ કરાવે છે, એઝ યુઝ્યુઅલ ડેલીનું છે, લઈ જવા બી લાગે પણ લાવવાનું એને નહીં કહેતી, પણ સ્ટીલ એ મને બધું જ લાવવા લાગે છે.
બીજું છે? હા, લાવ લાવ. છે હજી? સીધી પકડજો, ચમચી પડશે. હરખું પકડ, સીધી પકડ, સીધી. આ ચમચી પડશે. છે હજી? Thank you. Finish, finish. Okay, જા બેસ તું. શું કરું છું તું? લે, પીવું છે તે? પકડ, હું પીવડાવું છું. છોડ.
ભાઈ, આપું છું હું, પકડ, હું પીવડાવું છું તને. લે, પીવું છે? નહીં પીવું? લે, પીવું છે? હા કહેવાનું. એ શું કર્યું ત્યાં? લૂછી લેતો. એ કકડો છે અંદર, છે કકડો, જરા એ કકડો. એ નહીં, એ નહીં, એ તો નવું છે. ધોયેલા કપડાં છે નહીં લાવું છું, મૂકી દે. અહીં નહીં, અહીંયા છે ને, આ છે ને, આ લાય. ચલો બસ, ચાલ, મમ્મા કરી દેશે, રહેવા દે. જા તું અંદર જતી રમવા, મૂકી દે બસ. શું કરું છું તું? પપ્પાને ટાટા કહું છું. પપ્પાને ટાટા કહી દે, ડોર બંધ કરીને આવતી રહે અંદર. ચલ <laughs> આવતી. યે, તું શું ખાવ છું? કેરેટ? લે કેરેટ. તો આમાં કેરેટ ક્યારનો બાફ્યો હતો પણ એને રહી ગયો હતો, તો મેં ખાઈ લીધું. પછી મેં એને થોડું એ કેરેટ હતો એ ખવડાવ્યો અને પછી આ વાસણને બધું ખાસા બધા થઈ ગયા હતા, તો ખાસા બધા ધોઈ કાઢ્યા હતા તો બી ખાસા બધા રહી ગયા હતા. સો એ પહેલાં મેં ક્લીન કર્યા એન્ડ વોશ કર્યા, પછી પ્લેટફોર્મ ક્લીન કર્યું, આ બધું કર્યું. ત્યાં સુધી એવી આ એનું રમતી હતી એન્ડ એના પછી હું એને રોટલીને ભાજી ખવડાવવા બેઠી. તો કિચનનો મેસ સાફ થઈ ગયો, એટલે મેસ ક્લીન થઈ ગયો. હવે મારા કપડાં વારવાના છે એન્ડ આ બધો મેસ જીએનસી તો ક્લીન કરીને મળીએ. હું કપડાં વાળતી હતી તો મેં જોયું આવ્યા એના ક્યાં છે દીદી તારી? એની ક્રીમને લઈને કે દીદી કઈ છે? દીદી લાઈ તો કઈ છે? પેલી દીદી કઈ ગઈ? તારી ક્રીમ કઈ છે? આ જો તો પપ્પાનું જેકેટ નીચે છે. હવે જાણી જ જોઈને ગોળ ગોળ બધે ફેરવશે. આ <laughs> જેન્સીનું મમ, સામે બેસ જા, સામે બેસ જા. એન્ડ મારું બધું જ ક્લીન. હું ખવડાવું છું, સામે બેસી જા, સરખી બેસ. બેસી ગઈ? મમ ખાવ છે? રોટી શાક? શાક મેં બેટા ખાવું પડે શાક. હો બોડામાં દીકો જો યમી યમી. આપ કાર્ટૂન મૂકું, કાર્ટૂન. સામે બેસ જા. વન ઓફ the reason એને કાર્ટૂન બતાવવાનું એટલે પોએમ બતાવવાનું, એવી એ ખાઈ લે. બાકી તો એટલા નાટકો કરે, સમટાઈમ્સ ખાઈ લે ને સમટાઈમ્સ તો બહુ જ નાટકો કરે. એટલે ચાલતું હોય ને એની રાઇમ્સ ઘડે ઘડે બદલાવે, પણ જોડે જોડે એવી આ ખાઈ લે. પાપા નો પાપા, ઓકે પાપા. લે ચાલ બેસ જા સરખી. તો આ છે મારા હીટલેસ કર્લ્સનો રિવ્યૂ માટેનો સ્પેશિયલ વિડીયો. તો આને છે ને જેવી રીતના હું ટ્વિસ્ટ કરું છું ને એવા થોડા થોડા વાર લઈને એની ઉપર ટ્વિસ્ટ કરવાનું. સૌથી પહેલાં તો ઉપર બટરફ્લાય નાખવાનું, એટલે હલ હલ ના કરે પેલું. એન્ડ એને એકદમ પ્રોપર ટ્વિસ્ટ કરવાનું થોડા થોડા વાર લઈને, જેવી રીતના હું કરું છું. એન્ડ એટ the end એમને રબર આપ્યું છે. એટલું કન્વિનિયન્ટ ના હોય તો આપણા પાસે જે ઇલાસ્ટિકવાળા રબર હોય ને એ યુઝ કરજો, because મેં સેકન્ડ સાઈડ એ યુઝ કર્યું હતું ફરી, because મારા વાળામાં એટલા ટકી નહોતા રહ્યા તો. એન્ડ સેમ આપણે રિપીટ કરીશું બીજી સાઈડે. એન્ડ આ નાખ્યા પછી તો મને બહુ મસ્ત લાગતું હતું. એટલે હા, મારા હસબન્ડે બી કીધું કે જે તમે કોલેજ સ્કૂલમાં જાઓ ને એ વખતે કેવા બે ચોટલાવાળો એવું લાગે, પણ આનાથી હીટલેસ કર્લ્સ થાય છે. તમે વિડીયોના એન્ડમાં જોજો કે કેવું રિઝલ્ટ આવ્યું. હીટલેસ કર્વ જોઈએ આનું રિઝલ્ટ કેવું આવે છે. કાલ સવારે બતાવીશું કે આ કર્વ થાય છે કે નહીં થતા. કેવું લાગે? પેલું હીટલેસ કર્વ મંગાવ્યું ને ગોળ ગોળ વાળ કરવાનું,
સરસ લાગે પણ
પણ આ તો આખી રાત રહેવા દેવાનું. આમાં જીએનસી મહેરબાનીથી રહેશે તો ઠીક છે, તો પછી સવારમાં ગોળ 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 વાર થઈ જશે મારા.
Is it? Let's see.
Let's see. કઈ ગઈ? આ કોનું દૂધ છે?
આમાં કશું સેટિંગ કેમ નહીં આવતું?
ગુડ નાઇટ. આ લઈ લે, તારા ટોયઝ લઈ લે, મૂકી દે બંને, મૂકી દે ત્યાં બાસ્કેટમાં. યા ચલો ઉપર ચડી જાઓ, ઉપર ચડી જા.
લાઈટ બંધ કરી દે. દૂધ ઢોળાયું જો હજુ હાર્દિક. આમાં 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 આમ ખોલીને, ઢાંકણું ખોલીને જો ને ખાલી ઉપરનું.
હમ.
ગુડ મોર્નિંગ એવરીવન. તો આ છે મારું બ્રેકફાસ્ટ એન્ડ because આજે મારો ફાસ્ટ છે એટલે ફરારી ચેવડો એન્ડ આ હજી સુધી રહ્યું છે, એટલે જીએનસી હતી તો બી હતી, ઇન the sense નાનું બાળક હોય ને તો એ રાખવાના તે હાથ પર હાથ પર થાય, બટ સ્ટીલ રહ્યું છે. હમણાં થોડી વાર પછી ખોલીએ અને જોઈએ કે હીટલેસ કર્લ્સ થયા કે નહીં થયા. ઓકે, તો હું બ્રેકફાસ્ટ કરો, પછી મળીએ.
તો 7થી 8 કલાક પછી આપણે એનું જોઈ શકીએ કે કેવા થયા છે કે નહીં થયા. એન્ડ થયા હતા, ઓનેસ્ટલી કર્લ્સ થયા હતા, બહુ ફાઇન લાગતા હતા, પણ બહુ લોંગ લાસ્ટિંગ નહીં રહેતા, ખબર નહીં કેમ. આ 3થી 4 કલાક જ રહ્યા એન્ડ પછી બધા છૂટા છવાયેલા થઈ ગયા, એટલે લાગે જ નહીં કે કર્લ્સ કર્યા હતા. પણ ચાલે, કોઈ ફંક્શન કે એવું કંઈ હોય. એન્ડ મને તો શોખ છે કર્લ્સના, મને બહુ ગમે આવા નીચેથી વેવી વેવી હોય, અરે સોરી, કર્લ્સ હોય નીચેથી. તો તમને બધાના વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you in next, bye.